ગુજરાત સરકારના આધ્યાત્મ પરિવારના સહયોગથી યોજાયેલી મહાવીર સ્વામી ભગવાન જીવન ચરિત્ર વિશેની નિબંધ સ્પર્ધામાં ચાણક્ય એકેડેમી શાળાના મહેર હિરેનભાઈ દોશીએ દ્વિતીય ક્રમાંક મેળવી સમગ્ર ચાણક્ય પરિવારનું ગૌરવ વધાર્યું છે. પંકજ મહેતા સહિતના લોકોએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. કચ્છમાં આંગળીના વેઢે ગણી શકાય તેવી શિક્ષણ સંસ્થા વાસ્તવમાં ખરેખર શિક્ષણની સાથે અનેક પ્રકારના ઇતર કાર્યો કરી અને વિદ્યાર્થીઓને શિરમોર પહોંચાડે છે, જેમાં ચાણક્યનું નામ ખૂબ મોટે પાયે અને મોટું છે. વિજેતા મહેરને રૂપિયા 1,25,050નો ચેક અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. પ્રભુ મહાવીર સ્વામીના 25મા 50 નિર્વાણ વર્ષ નિમિત્તે સમગ્ર ગુજરાતની શાળાઓમાં વિદ્યાર્થીઓને પ્રભુના જીવનનો પરિચય કરાવતી નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથોસાથ ઇનામ વિતરણનો કાર્યક્રમ આગામી તારીખ 30 નવેમ્બર 2024ના રોજ યોજાશે. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર ખાસ ઉપસ્થિત રહેશે. સ્પર્ધા માટે સંસ્થા દ્વારા મળેલ પુસ્તક અધ્યાયનું એવરેસ્ટ ભગવાન મહાવીર જૈનાચાર્ય યોગ તિલક સુરીશ્વરી મહારાજા સાહેબે લખેલ છે, જે આધ્યાત્મિક પરિવારના આયોજન હેઠળ યોજાયેલી સ્પર્ધામાં મળેલું પુસ્તક આધ્યાત્મિકનું એવરેસ્ટ ખૂબ જ પ્રેરણાદાયી રહ્યું છે. સ્પર્ધામાં જોડાવા માટે સ્કૂલે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું, તેમજ ઘરેથી આ સ્પર્ધામાં જોડાવા માટે મહેરને પ્રેરણા મળી હતી. મહેરે સમગ્ર રાજ્યમાં આ નિબંધ સ્પર્ધામાં દ્વિતીય ક્રમે ઉત્તીર્ણ થયો છે અને તેમને ખૂબ જ સરસ કામ કર્યું છે. ગુજરાત સરકાર અને આધ્યાત્મ પરિવારના સહયોગથી યોજાયેલી મહાવીર સ્વામી ભગવાનની જીવન ચરિત્ર વિશેની નિબંધ સ્પર્ધામાં ચાણક્ય એકેડેમી શાળામાં મહેર હિરેનભાઈ દોશી ધોરણ 7 એ સમગ્ર રાજ્યમાં દ્વિતીય ક્રમાંક મેળવ્યો હતો અને આજે યોજાયેલ સન્માનના કાર્યક્રમમાં ખાસ કરીને મહેર હિરેનભાઈ દોશી, ચાણક્ય સ્કૂલના મોભી વડીલ અને ટ્રસ્ટી પંકજભાઈ મહેતા, સ્ટાફગણમાં ચાણક્યના નિખિલભાઈ મહેશ્વરી, વત્સલ મહેશ્વરી સહિતના સન્માન સમારોહના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને ખૂબ જ અભિનંદન આપ્યા હતા. ખાસ કરીને AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા પંકજ મહેતાએ જણાવ્યું હતું કે ચાણક્ય સ્કૂલ ખૂબ જ મોટું કાર્ય કરી રહી છે અને શિક્ષણ ઉપરાંત અન્ય આવી જીવદયાની છતાં અન્ય પ્રવૃત્તિ કરી રહી છે, જે ખૂબ શિરમોર છે અને જે વિદ્યાર્થીએ રાજ્યમાં દ્વિતીય ક્રમ મેળવ્યો છે એ માત્ર વિદ્યાર્થીઓનું પરંતુ ચાણક્ય પરિવારનું ગૌરવ હોવાની વાત તેમણે ઉચ્ચારી હતી. ચાણક્ય એકેડેમી ખાતે આજે યોજાયેલ સન્માન સમારોહમાં ખાસ કરીને નિખિલ મહેશ્વરીને તેમના પુત્ર ઉત્સલ મહેશ્વરીનું પણ આજે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રશિયા ખાતે યોજાયેલ વિશેષ સ્પર્ધામાં તેમણે કચ્છનું એક પ્રતિનિધિત્વ કર્યું હતું અને કચ્છનું આખું હીર ઝળકાવ્યું હતું. સમગ્ર કચ્છ નહીં પરંતુ દેશનું હીર ઝળકાવ્યું હતું. ત્યારે બંનેનું પણ આ તકે પંકજ મહેતાના હસ્તે ચાણક્ય એકેડેમી સ્કૂલમાં સન્માન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં જ રશિયા મધ્યે વર્લ્ડની પાવર લિફ્ટિંગ કોમ્પિટિશન યોજાઈ હતી. આ પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં સમગ્ર ભારત દેશનું પ્રતિનિધિત્વ આપણા કચ્છના ભુજના પિતા પુત્રએ કર્યું હતું અને એ વત્સલ મહેશ્વરી અને નિખિલ મહેશ્વરી આપ સૌને પણ આનંદ થશે કે એ જર્નાલિઝમ પરિવારમાંથી આવે છે, ધરમસિંહભાઈના દીકરા અને પૌત્ર છે. અમારા માટે, ચાણક્ય એકેડમી માટે ગૌરવનો વિષય એટલા માટે છે કે વત્સલ એ ચાણક્યનો સ્ટુડન્ટ રહ્યો છે. એનું પ્રાઇમરીથી કરીને અત્યાર સુધીનું એજ્યુકેશન ચાણક્યમાં થયું છે અને હાલે ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજની અંદર એ સ્ટડી કરી રહ્યો છે. તો વર્લ્ડ પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનની અંદર એ વર્લ્ડ ચેમ્પિયન બનીને આવ્યો છે, એટલે આપણા સૌ માટે, સમગ્ર જિલ્લા માટે, સમગ્ર દેશ માટે ગૌરવની ઘટના છે. અને ચાણક્યનો સ્ટુડન્ટ હોવાના નાતે આજે ચાણક્ય એકેડમીમાં એ બંનેનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. સાથે સાથે ચાણક્ય એકેડમી માટે આજે જ બીજા એક ગૌરવરૂપ સમાચાર મળ્યા છે અને એ છે ગુજરાત સરકાર અને આધ્યાત્મ પરિવાર, આ બંનેના માધ્યમથી સમગ્ર ગુજરાતમાંથી એક નિબંધ સ્પર્ધા યોજાઈ હતી, જે ભગવાન મહાવીરના 2550માં જન્મ કલ્યાણક નિમિત્તે આખા ગુજરાત લેવલે બે ગ્રુપની અંદર, જુનિયર અને સિનિયર બે ગ્રુપની અંદર કોમ્પિટિશન યોજાઈ હતી. ટોટલ 42,000 સ્ટુડન્ટે જેની અંદર ભાગ લીધો હતો. એમાંથી ચાણક્ય એકેડમીના ઘણા બધા સ્ટુડન્ટે પણ પાર્ટિસિપેટ કર્યું હતું. એમાંથી સાતમા ધોરણનો મહેર હિરેનભાઈ દોશી એ જુનિયર વિભાગની અંદર સમગ્ર ગુજરાતમાંથી સેકન્ડ નંબર લઈને આવ્યો છે. એ ભુજ માટે, ચાણક્ય પરિવાર માટે ગૌરવરૂપ ઘટના છે. અને આગામી 30 તારીખે અમદાવાદ મધ્યે શ્રીમદ વિજય યોગ તિલક સુરીશ્વરજી મહારાજાની ઉપસ્થિતિમાં ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં એનું સન્માન થવાનું છે. 1 લાખ કરતાં વધુના પ્રાઇઝ સાથે એનું સન્માન થવાનું છે. એ પણ ગૌરવરૂપ ઘટના આજે જ ચાણક્ય એકેડમી માટે અને સમગ્ર કચ્છ માટે બની છે. એટલે આ બંને વિષય આપના માધ્યમથી લોકો સુધી પહોંચે. વિશેષ કરીને ભાઈ વત્સલ અને નિખિલ બંને વર્લ્ડ ચેમ્પિયન બનીને આપણા સૌનું ગૌરવ વધાર્યું છે. એમને બંનેને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના.
મારું નામ મહેશ્વરી વત્સલ નિખિલ છે અને હું અત્યારે હાલમાં ચાણક્ય કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું.
જ્યારે તમે એવોર્ડ તમે પામ્યા છો, ચાણક્ય હાઈસ્કૂલનું પણ નામ એક રોશન કર્યું છે, મા બાપનું નામ રોશન, સમાજનું નામ રોશન કર્યું છે, શું કહેશો?
જી, સૌથી પહેલાં તો હું પંકજ સર, સંદીપ દોશી સર એ બધાનો ખૂબ ખૂબ આભારી છું કે તેમણે મને ક્યાંક ને ક્યાંક હેલ્પ કરેલી છે કે જેનામાં હું પાર્ટ લઈ શકું કે મારી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં હું પોતાના દેશને રિપ્રેઝેન્ટ કરી શકું. અને પ્લસમાં જ્યારે મેડલ અમને અનાયત કરવામાં આવ્યું છે, અમને જ્યારે મેડલ આપવામાં આવ્યું હતું ત્યારે અમુક જ ક્ષણો પછી મારા ફેમિલી પછી જ મેં ડાયરેક્ટલી પંકજ સરને ફોન કરેલો એમ. એટલે એ બહુ જ ખુશીની વાત છે કે હું જે સ્કૂલ અને કોલેજમાં અત્યારે ભણું છું એ એક જ સંસ્થા ચાણક્ય જે છે સંસ્થા, એના વતી હું મારું નામ રોશન કરી શક્યો છું અને તે મારી માટે ખૂબ જ ગર્વની વાત છે.
ઓકે.